ફાઇનલી મિત્રો, મારા પાંગા જેવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગયા હતા બાર ગામ, એટલે હવે આપણે પાછા વી આવ્યા છીએ. એટલે હવે છે ને ગાડી લઈને આપણે વાડીએ જવાનું છે. એટલે હું તો મેકવા ગયો હતો બહાર ગામ, એટલે બહાર ગામથી વી આવ્યા છીએ અને હવે આપણે જઈશું વાડીએ. બહાર ગામથી વી આવ્યો એટલે અડધે જ પહોંચી ગયો. ઘડીક લોક તો ચાલુ કરું. હવે જો આપણે જવાનું છે વાડીએ, ગાડી આપણી ચાલુ થઈ ગઈ છે. મળીએ ઘડીક રહીને. હવે જો હવે આપણે હાલતા થઈ ગયા છે એવી આપણી વાડી સાઈડ. રેડી મિત્રો, અહીંયા જો આપણા વ્લોગમાં આવા નવા ફની ફની વ્લોગ તો નહીં જ આપણે એવા બનાવતા, પણ આપણે આમ થોડુંક હાલતા ફરતા હોઈએ એટલે જેવા તેવા વીડિયો બનાવી નાખીએ ફટાફટ. એટલે હવે જોઈ લો તમે તે આવા રસ્તામાં ગાડી હાંકવાનું થાય ને બાપને મરવું એમ થાય. નગરા રોદા જ બેડ્યા છે. આમ જોઈ લો, આ છે અમારા ગામનો પવન ચક્કો. આમ જોઈ લો તમ તારે છે ને દોઢસો રૂપિયામાં કોકને વેચ દેવો, લેવો હોય એ કહેજો તમ તારે. પવન ચક્કો માત્ર ખાલી દોઢસો રૂપિયા. આમાં ગાડી હાંકવી કે ફોન પકડવો મિત્રો, કઈ ખબર પડતી નથી. વ્લોગ ઉબડ ખાબડ રસ્તો હે નકરો. જોઈ લો હવે પવન ચક્કો દેખાશે તમને. પવન ચક્કો જેવો એ આ બહુ અવાજ કર કર કરે હે પવન ચક્કો. હજી જો આપણે વાડીએ જઈને કા ભીંડો ઉતારવાનો થાય છે કા પાણી વાળવાનું થાય છે, બેમાં જ એક તો થવાનું જ છે. એમાં આજ છે શ્રાવણીયો સોમવાર, એટલે સોમવાર રહ્યો છું, એટલે હવે કાંઈ ખાવા બાવાનું કાંઈ છે નહીં. એટલે આ જો ને મેકવા ગયો તો મારા મામાને છોડીને, એટલે હવે નાચી પાછો વી આવ્યો છું. હવે વાડી બાજુ પગ આવી ગયો છું. આ જો એક હાથે ગાડી હાંકું છું ને એક હાથે ફોન પકડી રાખ્યો. આપણી હારે માત્ર કોઈ છે નહીં, સમજી ગયા? એટલે હે ને એટલે પણ વાંક આવી ગયો કાલ. આવ આવ આવ, ઊભી રે, ઊભી ઊભી થી રાખવાની. પણ તો એટલો રસ્તો છે ને ભાઈ, તમે મિત્રો એકદમ આટો મારજો આ રસ્તે. આપણે વાલા દાદા એક એક નંબર હતા.
જોઈ લો, જાય છે ને આવા રસ્તા હે. હા, ઓલે પાછું આપણે આવી ગયા બીજી વાડીએ, એટલે હે ને ઘડીક બન્યા રહીજો, કેમ કે મારે ફોન પકડવો કે મિત્રો તમને દેખાડવું કે ખબર પડતી નહીં. આ ગાડી આવી શું કરવું? હા, અહીંયા તો આપણે આવી ગયા બીજી વાડીએ, કેમ કે ના છે આપણે સિંગ ખુલદા સિમ સિમ બાબા ઠુન ઠુન. ઝાપો ઉપાડવો ભી પડે છે. એટલે ભાઈ આમ રે અને આ રહેતું નહીં. આ છે આપણે વિજય કાકાનો ઝાપો. ગાડી અંદર લેવી પડશે ને. આ ઘડીક તમે મિત્રો એમને રહેજો.
આપણે અત્યારે વાડીએ પહોંચી ગયા અને વાડીએ વાળવી છે શીંગમાં પાણી. મિત્ર જોઈ લો, આ બાજુ વરસાદ છીડ્યો એ જોઈ લો. વરસાદ આવી જાય ને તો સારું, આ પાણી જ ન વાળવું પડે. કેમ કે આપણે હે ને વરસાદ આવી જાય ને તો પાણી વાળવું જ ન પડે. વરસાદ બરાબર આવતો નથી, હવે કરવું. હા તો આપણે વિજય કાકા પઢિયાર દવા છાંટે છે એના કપામાં. અહીંયા જો આપણે ઓલા અશ્વિન કાકાની સા બનાવે છે, આ લીમડે દેખાય છે જ નહીં. ઝૂમ કરવામાં કેમ કે વિડીયો ફાટી જાય એટલે કાંઈ થાય નહીં. જોઈ લો પાણી, સિંગ જોઈ લો આપણી મિત્રો, કાળી બિલાડા રાખી એ જ નાખવી છે પાણી પાય પાય. પણ આ વરસાદ આવી જાય ને તો મારે તો આજ પાણી ન વાળવું પડે. કેમ કે આપણે જ આવી છીએ કારખાને, એટલે આપણે આજ સોમવારની છે રજા, એટલે જગમારી ફૂલ થઈ ગઈ છે. આઈન કરતો આપણે ઓલા જીતા કાકાની દવા છાંટે, હમણાં મેં તમને કીધું હતું ને, ઓલા તો બાકસ સાટું દોડે છે અહીંયા. હુદન દાદા બાકસ લેવા જાય છે હવે. કેમ કે આ વાડીઓમાં જેવું બધું બહુ કાંઈ ખાસ મળે નહીં, એટલે છે ને હવે મિત્રો મારે આજ આજકાલમાં છે ને વાળ કપાવવા જવું જોઈશે. બહુ મોટા થઈ ગયા છે એટલે વાળ કપાવવા જવું જોઈશે. આ ચીંગ જોવો તમે, પાણી હવે આ કાંકરિયા છે એટલે પણ એક જગ્યાએ પાણી આવે છે, પણ અહીંયા જતા કેટલા સરિયા થઈ જાય જુઓ. હા છે અમારા ગામડિયાનો નજારો જોઈ લો.
એમ પણ બાકી છે ને એક નંબર. ઘડિયાળમાં જોઈ લો મિત્રો કેટલા વાગ્યા, દેખાતું જ નથી કેમ કે કેમેરા ઉપર પડ્યો છે સાંટો. વરસાદ ચાલુ થઈ ગયો. તમને વીડિયો નકરો પવનનો અવાજ આવતો હોય છે, કેમ કે આપણે આગળ રહી કાંઈ માયક બાયક કાંઈ છે નહીં, એટલે ખાસ કાંઈ. તો આપણે પકડે દેખાય છે ગઈ ગઈ ઝાળા આડી. આ સરિયા ભરાતા જ નથી. એક ભરાઈ જવા આવ્યું છે, એક હજી નથી ભરાણું. જોઈ લો. હવે એકાદું સ્ટેન્ડ બેન્ડ લેવું પડશે. આ આપણે વ્લોગ ચાલુ કર્યો છે ને, હવે ભાઈ થોડોક રાગે જ પડવા દો પછી લેવાય, નકર ખોટા ખર્ચા શું કરતા દીના કરી કામ. વરસાદ આવી ગયો, સાટા ચાલુ થઈ ગયા છે. આ ઘડીક ઘડીક સારો વરસાદ આવી જાય ને આપણે પાણી ન વાળવું પડે. તો એને આપણે પ્લાન. આય મહારાજ આય, બસ હે બીજી કાકા હવે નક્કી સાઈઠ વરસાદ આવી ગયો.